અમદાવાદના નરોડામાં ભજીયામાંથી માખી નીકળી. હંસપુરાના બજરંગ ભજીયા હાઉસમાંથી માખી નીકળી. ગ્રાહકે મંગાવેલા ભજીયામાં માખી હોવાનો આરોપ છે. ગ્રાહકે આરોપ લગાવ્યો કે ભજીયામાંથી માખી નીકળી અને જેને લઈ તેમણે ભજીયા હાઉસના સંચાલકોની રજૂઆત કરી, જેને લઈ દુકાનના સંચાલકોએ પોતાની ભૂલ પણ સ્વીકારી.
શું કરશું આનું? લો, અમે આ તો અમને ખબર ના, છેલ્લા ત્રણ ભજીયામાં આગળ ખાઈ ગયા છું. તો તમે કહો છો ને, આ એક ધ્યાનમાં આવી એમ કહું છું મારે, બીજા તો ખાઈ જાય. હમણાં આ બધા બેઠા નહીં ખાતા હોય. આ તો માં ખાઈ, ચલો. હે, અરે ભલે હોય કે ના હોય, પણ દાદા એક વસ્તુ સાંભળો, પબ્લિક ખાઈ ગયા તો પબ્લિક શું કરશે?
એવું કઈ વાંધો નહીં, કાલ તમે જુઓ, ચાલુ રાખો એટલે ખબર. મોતીભાઈને જ ઓળખો છો ને તમે? મોતીભાઈને જ ઓળખો છો ને? કાલ હવે અમને ઓળખશો હો.
હે, પબ્લિક શું કરશે આનું એ કહો. આ તો અમે બહારથી નાખેલી તો છે નહીં, અંદર લોટની તો છે.